ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં બાર વર્ષની બાળકી પર સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. બાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ દુષ્કર્મની થયાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં બાર વર્ષની બાળકી પર સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. બાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ બની હતી. દુષ્કર્મ થયાની ફરિયાદ નોંધાઈ હતી અને જયપાલ સિંધી તેમજ અજાણ્યા બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. પાંચમા ધોરણમાં ભણતી બાળકી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી. ઘટનાને લઈને ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.
અ, પાલીતાણા વણકર વણકરવાસમાં રહેતા અ, ભોગ બનનાર દીકરી છે, એમના માતા દ્વારા ગતરોજ પાલીતાણાની અંદર અ, પાલીતાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ, પોક્સો તેમજ એટ્રોસિટી એક્ટ મુજબની અ, વિવિધ કલમો મુજબની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવેલ છે. સદરુ બનાવની વિગત જોઈએ તો સદરુ કામનો આરોપી અ, જયપાલ સંધી, કે જે માર્કેટિંગ યાર્ડ પાલીતાણા ખાતે શાકભાજીની છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમની તથા ભોગ બનનાર દીકરીની છેલ્લા ચાર પાંચ મહિનાથી અલગ અલગ જગ્યાએ જે મજૂરી કામ માટે જતા, જેથી કરીને તેમની ઓળખાણ હતી. સદર ઓળખાણનો ફાયદો લઈ ગત પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ આરોપી અ, દીકરીનો ઘેટી ગામેથી પીછો કરતો હતો અને ત્યારબાદ એને કીધું કે હું તમને ઘરે મૂકી જાઉં એમ કરી અને બાઇક પર બેસાડી અને આ પાલીતાણાથી ભાવનગર રોડ ઉપર જતા મેલડી માતાના મંદિરની નજીકમાં અ, આવેલ જગ્યા ઉપર અ, તેની સાથે અ, શારીરિક સંબંધ બાંધેલો હતો અને ત્યારબાદ અ, અ, ચારથી પાંચ વાર અ, ચારથી પાંચ વખત અલગ અલગ જગ્યાએ સંબંધ બાંધેલ હતા. સદરુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને પાલીતાણામાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે હસ્તગત કરી અને હાલ અટક કરવાની પ્રક્રિયા છે એ ચાલુ છે.
Reporter Firoz Malek, A B C News, Bhavnagar.